ભીષણ ગરમીથી રાહત માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, તેમાં પણ લીંબુનો ઉપયોગ વધારે થતો હોય છે અને લીંબુની માંગ વધતા ભાવ આસમાને પહોંચ્યા. અમદાવાદમાં લીંબુનો ભાવ બસો રૂપિયા પર પહોંચ્યો. ઉનાળાની ગરમી શરૂ થતાં જ શાકભાજીની આવક ઘટતી હોય છે, પરંતુ લીંબુની ડિમાન્ડ સૌથી વધારે હોવાથી લીંબુની આવકમાં પણ ઘટાડો થયો છે, જેને લઈને અને તેના ભાવ વધી ગયા છે.
એક તો આટલી બધી ગરમી વધી રહી છે, આપણે એમ થાય કે ચલો છોકરાઓ ડિહાઇડ્રેશન ના થાય એના માટે આપણે લીંબુ પાણી છે, લિક્વિડ વધારે રાખીએ, પણ લીંબુના ભાવ જ એટલા બધી વધી ગયા છે. શું છોકરાને ઘરમાં શું વાપરીએ? આટલો બધો આસમાને ભાવ પહોંચ્યો છે શાકભાજીનો, લીંબુનો, બધાનો, ક્યાં વાપરવા જઈએ? ખાસી મુશ્કેલી પડે. હવે સો રૂપિયાના આપણે શિયાળામાં એંસી રૂપિયા લેતા હોય ને હવે બસો રૂપિયા થઈ જાય. હવે નંગ ઉપર લીંબુ મળે, ત્યારે પાંચસો, અઢીસો કે પાંચસો મળતા હતા, તો હવે આપણે વિચારવું તો પડે.
લીંબુ વચ્ચે દોઢસો હતા, અત્યારે ગરમીને લીધે અત્યારે બસો ઉપર થઈ ગયા છે લીંબુનો ભાવ. છે આવક ઓછી છે, ખાવામાં અત્યારે લીંબુની જરૂરિયાત બહુ ને પડે છે ગરમીને લીધે. ગરમી પિસ્તાલીસ ઉપર ડિગ્રી થઈ ગઈ એટલે લીંબુનો શરબત તો બધાને જોઈએ છે, બધાને જરૂરત પડે છે, એટલે લીંબુમાં તેજી છે. ખરીદીમાં લેવામાં દોઢસો ઉપરનો ભાવ થઈ ગયો અને વેચાણ બસો રૂપિયા ઉપર ચાલે છે.